એક એપ્રિલ બે હજાર છવ્વીસથી ભારત સરકારના નવા અને આધુનિક ઇન્કમ ટેક્સ રૂલ લાગુ થવા જઈ રહ્યા છે. આ ઇન્કમ ટેક્સના નવા રૂલ્સ આપણી ટેક્સ પ્રણાલીને વધુ સરળ બનાવશે તેવું નાણામંત્રી નિર્મલા સીતારામનનું કહેવું છે. આ નવા રૂલ્સમાં પાન કાર્ડને લઈને સુધારા કરવામાં આવ્યા છે. શું છે આ સુધારાઓ અને આપણે ટેક્સ ભરવાનું સરળ બનશે કે કેમ, જાણીએ આ વિડીયોમાં. કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ એટલે કે સીબીડીટીએ નવા ઇન્કમ ટેક્સ એક્ટ બે હજાર પચીસને અમલમાં મૂકવા માટે ડ્રાફ્ટ રૂલ્સ જારી કર્યા છે. આ નવા માળખામાં સૌથી મોટું પરિવર્તન પેન કાર્ડના ઉપયોગમાં જોવા મળશે. અત્યાર સુધી જો તમે એક દિવસમાં રૂપિયા પચાસ હજારથી વધુ રોકડ જમા કરાવો તો પાન કાર્ડ જરૂરી હતું, પરંતુ નવા નિયમ મુજબ હવે વાર્ષિક ગણતરી થશે. જો તમે વર્ષમાં દસ લાખથી વધુ રોકડ જમા કે ઉપાડ કરશો તો જ પાન કાર્ડ આપવું જરૂરી બનશે. પરંતુ બીજી તરફ લક્ઝરી ચીજો પર નજર કડક કરવામાં આવી છે. હવે પાંચ લાખથી વધુની કિંમતનું વાહન ખરીદતી વખતે પાન કાર્ડ અનિવાર્ય રહેશે, જેનો અર્થ છે કે મોંઘી મોટરસાયકલ ખરીદનારા પણ હવે ટેક્સ વિભાગની નજરમાં આવશે. મિલકત ખરીદીમાં પણ રાહત આપવામાં આવી છે. હવે પાન કાર્ડની મર્યાદા દસ લાખથી વધારીને રૂપિયા વીસ લાખ કરવામાં આવી છે, એટલે કે નાના વ્યવહારોમાં પેપરવર્ક ઘટશે અને મોટા વ્યવહારો પર સરકારની બાજ નજર રહેશે. પગારદાર કર્મચારી માટે સૌથી મોટા સમાચાર એ છે કે સરકારે કેટેગરી વન મેટ્રો સિટીની યાદી વિસ્તારી છે. અત્યાર સુધી માત્ર દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ જ મેટ્રો સિટી ગણાતા હતા, જ્યાં પચાસ ટકા HRA એટલે કે ભાડાના ઘર પર ટેક્સની છૂટ મળતી હતી. પરંતુ હવે આ યાદીમાં અમદાવાદ, બેંગ્લોર, પુણે અને હૈદરાબાદનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આનો સીધો અર્થ એ છે કે આ શહેરોમાં ભાડે રહેતા લાખો કર્મચારીઓ હવે વધુ HRA ટેક્સની છૂટ મેળવી શકશે. આ ઉપરાંત કંપનીઓ દ્વારા આપવામાં આવતા પરક્યુઝિટ્સ એટલે કે ઓફિસમાં મળતું ફ્રી ભોજન કે અન્ય સુવિધાઓ પર ટેક્સ ફ્રી લિમિટ પણ વધારવામાં આવી છે, એટલે કે તમારા પગારનો મોટો હિસ્સો હવે ટેક્સમાંથી બચી શકશે. સરકારે ટેક્સ ફાઇલિંગને વધુ સરળ બનાવવા માટે નિયમો અને ફોર્મ્સની સંખ્યામાં ધરખમ ઘટાડો કર્યો છે. ઓગણીસો બાસઠના જૂના પાંચસો અગિયાર નિયમોને ઘટાડીને માત્ર ત્રણસો તેત્રીસ કરી દેવામાં આવ્યા છે, જ્યારે ત્રણસો નવ્વાણું ફોર્મ્સની જગ્યાએ હવે માત્ર એકસો નેવું ફોર્મ્સ રહેશે. આ નવા સ્માર્ટ ફોર્મ્સમાં ડેટા પહેલેથી જ ભરેલો આવશે, જેથી ભૂલ થવાની શક્યતા ઘટશે. વધુમાં ક્રિપ્ટો એક્સચેન્જ માટે હવે રિપોર્ટિંગ કડક બનશે અને ડિજિટલ રૂપિયાને સત્તાવાર રીતે ચૂકવણી પદ્ધતિ તરીકે માન્યતા આપવામાં આવશે. તો આ નવા નિયમો એક એપ્રિલથી આપણા રોજિંદા જીવનને પ્રભાવિત કરશે. હાલમાં આ સરકારના એક ડ્રાફ્ટ નિયમો છે અને સરકાર આની ઉપર બાવીસ ફેબ્રુઆરી સુધી લોકોના મંતવ્યોની માંગ કરી રહી છે. શું તમને લાગે છે કે અમદાવાદ મેટ્રો સિટી બનશે તો તમને ફાયદો થશે? તમારા મંતવ્યો કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને આવા જ રોજબરોજના વિડીયો જોવા માટે અને લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ બેનિફિટ ન્યૂઝ સાથે.